નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું dhoran 9 વિષય વિજ્ઞાનની નવી પ્રયોગ પોથી જે આ વર્ષે આવી છે તેમાં પ્રયોગ નંબર 10નું સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન મેળવીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. વિદ્યાર્થી મિત્રો, આપણને હેતુ આપ્યો છે કે ડુંગળીના કોષો અને ગાલના કોષોની હંગામી આસ્થાપનો તૈયાર કરવા અને તેમનું સંયુક્ત સૂક્ષ્મદર્શક યંત્રની મદદથી અવલોકન કરવું. સાધનો શું જોઈશે? સ્લાઇડ જોઈશે તો slide, watch glass, cover slip, microscope. અભિરંજકની વાત કરીએ તો આયોડિન, મિથિલિન બ્લુ જે છે તેની જરૂર પડશે. પદાર્થોની વાત કરીએ તો ડુંગળી, પાણી અને ગાલના કોષ જોઈશે. આ પ્રકારની સરસ મજાની આકૃતિ મિત્રો આપેલી જગ્યા ઉપર દોરવાની રહેશે. પ્રયોગ પદ્ધતિની વાત કરીએ તો ડુંગળીના કંદનો નાનો ટુકડો કાપી તેના અંદરનું પાતળું પડ ચીપિયાની મદદથી છૂટું પાડો. આ પાતળા પડને પાણી ભરેલા વોચ ગ્લાસમાં મૂકો. કાચની સ્વચ્છ સ્લાઇડ પર પાણીનું ટીમ્પું મૂકી તેના ઉપર ડુંગળીનું પાતળું પડ ચીપિયાની મદદથી મૂકો. હવે આ પડને એક સરખું ફેલાવી તેના ઉપર આયોડિન અભિરંજકનું એક ટીમ્પું મૂકો. તેના ઉપર સોયની મદદથી કવર સ્લીપ સાવચેતીપૂર્વક ઢાંકો. વધારાનું પાણી બ્લોટિંગ પેપરની મદદથી દૂર કરી સ્લાઇડનું માઇક્રોસ્કોપની અંદર તમારે અવલોકન કરો. હવે આપણે જોઈશું અવલોકન. તો માઇક્રોસ્કોપની અંદર મિત્રો જોતા ડુંગળીના કોષો નાના મોટા ખાના સ્વરૂપે દેખાય છે અને આ કોષની અંદર કોષરસ, નાનું ટપકું એટલે કે કોષ કેન્દ્ર તેમજ કોષ દિવાલ પણ જોઈ શકાય છે. નિર્ણયની વાત કરીએ તો ડુંગળીના કોષો દ્વારા વનસ્પતિ કોષની પ્રાથમિક રચના વિશેની જાણકારી મેળવી શકાય છે. મિત્રો, ગાલના કોષોનું હંગામી આસ્થાપન અને તેનું સંયુક્ત સૂક્ષ્મદર્શક યંત્રની મદદથી અવલોકન. તો આ પ્રકારની આકૃતિ દોરવાની રહેશે. પ્રયોગ પદ્ધતિની વાત કરીએ તો કાચની સ્વચ્છ સ્લાઇડ લઈ તેના ઉપર પાણીનું ટીમ્પું મૂકો. કોગળા કરી મોં બરાબર સાફ કરો. સ્વચ્છ ચમચીને ગાલની અંદરની સપાટી ઉપર હળવેથી ઘસો. ચમચી ઉપર મળતા પદાર્થને સોયની મદદથી સ્લાઇડ ઉપર મૂકી એક સરખો ફેલાવો. તેના ઉપર મિથેલિન બ્લુનું એક ટીમ્પું મૂકી તેના ઉપર કવર સ્લીપ ઢાંકો. આ સ્લાઇડનું માઇક્રોસ્કોપની અંદર અવલોકન કરો. ગાલના કોષોની અંદર કોષરસ અને વચ્ચે ટપકું એટલે કે કોષ કેન્દ્ર જોઈ શકાય છે. કોષ દિવાલ જોવા મળતી નથી. નિર્ણયની વાત કરીએ તો ગાલના કોષો દ્વારા પ્રાણી કોષની પ્રાથમિક રચના વિશે જાણકારી મેળવી શકાય છે. મિત્રો, જ્ઞાન ચકાસણીની વાત કરીશું. નીચેના દરેક પ્રશ્નને નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. કોષ શબ્દ કોણે આપ્યો છે? તો રોબર્ટ હુક. કોષની કઈ અંગિકા પ્રાણી કોષમાં જોવા મળતી નથી? તો ડી હરિતકણ. નંબર 3, કોષની કઈ અંગિકા પ્રોટીન સંશ્લેષણમાં અગત્યનો ભાગ ભજવે છે? તો રિબોઝોમ એટલે કે બી. નંબર 4, કઈ અંગિકાને કોષનો પાવર હાઉસ કહે છે? તો કણાભસૂત્ર. રંગસૂત્રો ક્યાં આવેલા હોય છે? તો કોષ કેન્દ્રની અંદર.
નંબર 2, ખાલી જગ્યા પૂરો. લાઇસોઝોમના પાચક ઉત્સેચકોનું નિર્માણ ખરબચડી જે છે તે મિત્રો અંત કોષરસ જાળ કરે છે. વનસ્પતિની અંદર કોષ દિવાલ મોટા ભાગે સેલ્યુલોઝની બનેલી હોય છે. રંગસૂત્રોની અંદર રહેલા ડીએનએના અણુઓ વારસાગત લક્ષણોની માહિતી ધરાવે છે. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી આગળનો જે પ્રયોગ નંબર 11 છે તેનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી અને મેળવી શકો છો.